મધ્યપ્રદેશના ઉમરિયા જિલ્લાના હર્ષચોરા ગામની મહિલા માનસિક સમતુલા ગુમાવતા તે ગુમ થઈ હતી. માનવજ્યોત સંસ્થાએ આ મહિલાની સારવાર કરાવી પુત્ર સાથે મિલન કરાવ્યું.
મધ્યપ્રદેશના ઉમરિયા જિલ્લાના હર્ષચોરા ગામની સત્યાવીસ વર્ષીય યુવાન મહિલા બુલીદેવી તેના પતિના અવસાનથી ભારે દુઃખી થઈ હતી અને માનસિક સમતુલા ગુમાવતા તે ગુમ થઈ હતી. પચીસ વર્ષમાં તે અનેક રાજ્યોમાંથી પસાર થઈ હતી અને સતત દુઃખ વેઠવું પડ્યું હતું. તેના પરિવારજનો તેની સતત શોધ ચલાવી રહ્યા હતા. દસ દિવસ પહેલા તે ટ્રેન મારફતે ભુજ સુધી આવી પહોંચી હતી. પગે ચાલી તે ખાવડા રોડ ઉપરની અનેક વાડીઓમાંથી પસાર થઈ તે માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ સુધી પહોંચી હતી, ત્યારે તેની ઉંમર બાવન વર્ષ થઈ ચૂકી હતી. આમ તે સતત પચીસ વર્ષ સુધી રસ્તે રઝળતી રહી હતી. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સિનિયર પેરાલીગલ વોલેન્ટિયર પ્રબોધ મુનવરે તેની રહેવા, જમવા અને સારવારની વ્યવસ્થા માનવજ્યોત સંસ્થા દ્વારા કરાવી હતી. મનોચિકિત્સક ડોક્ટર મહેશભાઈ ટીલવાણીની માત્ર ચાર દિવસની સારવારથી તે સ્વસ્થ બની હતી. સંસ્થાના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ તેની પાસેથી માહિતી મેળવી મધ્યપ્રદેશ પોલીસનો સંપર્ક કરી તેનું ઘર શોધી કાઢ્યું હતું. ખુશીના સમાચાર મળતા જ પરિવારજનો હર્ષઘેલા બન્યા હતા. પિતાની છત્રછાયા ગુમાવનાર અને વર્ષોથી માતાની શોધ ચલાવનાર યુવાન પુત્ર ભારત કોલ તથા રાજકુમાર કોલ માતાને તેડવા ભુજ આવી પહોંચ્યા હતા. માતાને જોઈ તેઓ તેની પાસે દોડી ગયા હતા અને માતા પુત્ર એકબીજાને જોતા જ ગદગદિત થઈને ભેટી પડ્યા હતા, ત્યારે લાગણીભીના દ્રશ્યો સર્જાયા હતા. આમ પચીસ વર્ષ પછી માતા ઘરે પાછી ફરતા પરિવારજનોમાં ખુશી છવાઈ હતી. માનવતાના આ કાર્યમાં કિશોરભાઈ કેનિયા, વિનોદ મહારાજ, વાલજી કોલી, મહેશ મહારાજ, બાપુલાલ જયપાલ, વિકાસ મેર તથા માનવજ્યોતની ટીમ સહભાગી બની હતી.
ભુજ શહેરનું ખ્યાતનામ અને લોકપ્રિય બ્યુટી પાર્લર અને ટ્રેનિંગ સેન્ટર એટલે ફેરીલેન્ડ. સ્ત્રીઓની સૌથી પ્રિય વાત એટલે સુંદર દેખાવું અને આપના આ સપનાને ફેરીલેન્ડ સાચું બનાવી આપે છે. અહીં દરેક જાતની સ્કિન ટ્રીટમેન્ટ જેમ કે bleach, facial, wax, manicure, pedicure તેમજ થ્રેડિંગ, એડવાન્સ હેરકટ, હેર ટ્રીટમેન્ટમાં રિબોન્ડિંગ, સ્મૂથનિંગ, કેરાબોન્ડિંગ, કેરાટીનની સુવિધા.
તેમજ bridal makeup, air brush makeup અને સાઇડર મેકઅપ કરી આપવામાં આવશે. અહીં ટ્રેનિંગ સેન્ટર પણ કાર્યરત છે. તો નોંધી લેશો અમારું સરનામું: વીસ એ બેન્કર્સ કોલોની, વિરામ હોટલની સામે, જ્યુબિલી ગ્રાઉન્ડ, ભુજ, કચ્છ. જિજ્ઞા ગાંધી અઠ્ઠાણું બસો છપ્પન બાવીસ જીરો પંચોતેર, વંદના ગાંધી અઠ્ઠાણું સાતસો ચોરાણું અડસઠ પાંચસો છત્રીસ.